ચાલો, આજે એક નવું જાદુ આપણે જોઈએ. સૌથી પહેલાં તો તમને બધા પત્તા બતાવી દઉં કે જો બધા અલગ અલગ છે,
હા.
બધા અલગ અલગ છે.
હમ.
આ પત્તાને આપણે બે ભાગ કરી નાખવાના, સરખા બે ભાગ કરવાના.
બરાબર.
જો સરખા છે બે ભાગ, તોય આપણે ગણી લઈએ છવ્વીસ છવ્વીસ છે કે નહીં.
હમ. હમ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ છે.
બરાબર.
વાંધો નહીં, એમાં એકાદ કાર્ડ ઓછું કે વધારે હોય તો એમાં કશો જ વાંધો નહીં.
હમ.
હવે આપણે આ બંને કાર્ડને કાતર મારી લઈએ.
બરાબર.
કાતર મારી લીધી. હવે દસ દસની થપ્પી કરવાની, એટલે બે ભાગમાં ડિવાઈડ કરવાના દસ કાર્ડને.
બરાબર.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ.
બરાબર.
બરાબર, દસ કાર્ડ કાર્ડને આપણે ડિવાઈડ કર્યા. હવે આ થપ્પી જે છે હું આની ઉપર મૂકી દઉં છું અને અહીંયા હું એને પાથરું છું.
હમ.
જો બધા અલગ અલગ જ છે.
હમ.
હવે આ કાર્ડને હું માત્ર સ્પર્શ કરીશ ને તમને કહી દઉં કે આનો કયો કલર છે.
હમ. હા, એ તો પણ મેં નથી જોયા ને તમે નથી જોયા તોય કહી દેશો?
તોય માત્ર સ્પર્શ કરું અને હું કહી દઉં કે એનો રંગ કયો છે.
હા. બરાબર.
જો આ પત્તું લાલ રંગનું હશે.
જોઈએ હવે. એટલે હા, આ તો લાલ નીકળ્યું. <laughs> કહેવું પડે હો ભાઈ. હમ.
આ પત્તું પણ લાલ રંગનું હશે.
એમ?
ઓ
હા, એલા હા, એ લાલ છે. સ્પર્શથી ખબર પડી જાય.
સ્પર્શથી ખબર પડી જાય. હવે આ પત્તું કાળા રંગનું હશે.
હા, હોય નહીં. એલા હા, આ કાળું. આ તો તમારા જાદુ સારું છે.
હવે આ પત્તું
સ્પર્શ કરવાથી ખબર પડે એમ?
આ લાલ હશે.
એમ.
હો,
હમ એટલે આમ જાદુ કરતા જાઓ છો કે હરવાર સ્પર્શ કરતા?
આ જાદુ સ્પર્શથી જ ખબર પડી જાય.
હા,
આ આ કાળું હશે.
એમ. એટલે હા, આ તો ભાઈ આ કાળું છે હો, સાચું.
હું આમ હાથ ફેરવું ને ખબર પડી જાય.
હા, ત્યાં તમે
આ બીજું કાર્ડ પણ કાળું હશે.
કહેવું પડે ભાઈ સાહેબ, આ તો આ તો અજબ ગજબનું જાદુ છે. હા,
આ પત્તું લાલ હશે.
વાહ ભાઈ વાહ. હા, એ આ તો બધું બહુ સાચું પડે છે. આ તો જ્યોતિષ જેવું કામકાજ થઈ ગયું.
હવે આ પત્તું કાળું હશે.
હા હા હા, અલા હા.
આ પત્તું પણ કાળું હશે.
એમ.
હા,
એટલે હા, આ તો બધું
અને આ તો હું તમને પત્તું પણ કહી દઉં અને રંગે કહી દઉં.
એમ કયું છે એ કહી જશો.
આ આનો રંગ કાળો છે અને મારું ફેવરેટ કાળીના એક છે.
એલા હા, હા તો અજબ ગજબનું જ્યો જ્યોતિષ વિજ્ઞાન અંદર કામ.
આમ અડું ને કલર કહી દઉં, ઊંધું હોય ને કલર કહી દઉં.
હા લા, વાહ ભાઈ વાહ.
બોલો, કેવું લાગ્યું?
આ તો બહુ સુપર જાદુ છે, સુપર ડુપર છે.
સુપર છે ને?
હા, આને તો હવે ટ્યુટોરિયલ ખરું.
એમ ત્યારે ટ્યુટોરિયલ તો બધાનું હોય.
હા, તો તો આપણે કરીએ.
હા, તો તમને આપું ટ્યુટોરિયલ. જો, સૌથી પહેલાં તો બધા જ પત્તાને કાળું લાલ કાળું લાલ એમ ગોઠવવાના છે. જો, આ કાળું લાલ, કાળું લાલ, કાળું લાલ, કાળું લાલ, એક કાળું એક લાલ, એક કાળું એક લાલ, એક કાળું એક લાલ.
બરાબર. હમ. લાલ. હમ.
જો બરાબર સમજજો, એક કાળું એક લાલ,
હા હા
કાળું લાલ, કાળું લાલ, કાળું લાલ.
હા હા ભાઈ.
જો એક કાળું ને એક લાલ, આમાં ભૂલ ન થવી જોઈએ.
હા,
એક કાળું ને એક લાલ, કાળું ને એક લાલ, કાળું ને લાલ, કાળું અને લાલ, કાળું અને લાલ, કાળું અને લાલ, આ કાળું અને આ લાલ, આ કાળું અને આ લાલ, આ કાળું અને આ લાલ, આ કાળું, આ લાલ, કાળું, આ લાલ, કાળું, આ લાલ, કાળું, આ લાલ, આ કાળું ને આ લાલ.
બરાબર.
હવે આ જે સૌથી પહેલું પત્તું હોય ને એ તમારે યાદ રાખી લેવાનું.
હા, બરાબર.
આ પહેલું પત્તું લાલનો દસો છે, બરોબર?
હા, બરાબર.
આ લાલનો દસો તમારે યાદ રાખવાનો.
હા, બરાબર.
પછી આ પત્તાને બે ભાગ કરવાના, અડધા અડધા.
બે ભાગ કરવાના. હા, બરાબર.
હવે આ બરાબર અડધા થયા છે કે નહીં એ અગત્યનું નથી, આની સંખ્યા કેટલી છે એ પણ અગત્યનું નથી.
બરાબર. બરાબર.
અગત્યનું શું છે કે જે પત્તું આપણે યાદ રાખવાનું છે એ પત્તું નીચે જમીન પાસે સૌથી પહેલું આમ હોવું જોઈએ, ઉપર નહીં પણ છેલ્લું હોવું જોઈએ.
બરાબર. હા.
એટલા માટે આપણે આ ગણવાનું છે,
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ. હા, બરાબર.
બરોબર? આ પત્તું છેલ્લું આવી ગયું એ અગત્યનું છે.
હમ, બરાબર બરાબર.
હવે જ્યારે કાતર મારવાની છે, હવે ત્યારે ઊંધું કરીએ ત્યારે એ પત્તું સૌથી પહેલું આવી જાય.
હમ. હા,
બંને થપ્પીને ઊંધી કરવાની અને હવે આપણે કાતર મારવાની.
બરાબર.
જો કાતર મારી,
હા, બરાબર.
હવે દસ દસ પત્તા કરવાના.
હા, ભાગ પણ.
તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ.
બરાબર, હા.
હવે આ પત્તાને ચત્તા કરી નાખવાના અને એની ઉપર આપણી બાજુનો જે ભાગ હોય, મારી બાજુનો, એ એની ઉપર ચત્તો કરીને મૂકવાનો અને એને ફેલાવવાના.
હમ હમ. હા, બરાબર. હમ.
હવે આ પત્તા અગત્યના નથી, આ સાઈડના પત્તા કયા અગત્યના છે?
બરાબર. હમ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ.
બરાબર.
આ દસ પત્તા જ અગત્યના છે, બાકીના નહીં,
હમ. બરાબર, એટલે છગ્ગા.
કારણ કે અહીંયા દસ છે.
હા.
હવે અહીંયા જે રંગ હોય ને એની ઓપોઝિટ વિરુદ્ધનો કલર અહીંયા હોય, એટલે જો આ ઊંધા જ રાખવાના.
હમ. હા, બરાબર.
અને હું તમને કહી દઉં, અહીંયા લાલ છે ને તો અહીંયા કાળો હોય.
હમ. હા, બરાબર.
હું એમ કહું કે હું સ્પર્શથી કહી દઉં, પણ સ્પર્શથી કંઈ થોડા કોઈ કલર કહી શકે?
હા.
હું અહીંયા જોઉં છું, આ લાલ છે તો આ કાળા રંગનું નીકળશે.
<laughs> હમ. કા બરાબર. એની પછી તો એ લાલ નીકળશે.
હવે એની પછીનું કાળું છે તો આ લાલ નીકળશે, એની પછીનું લાલ છે તો આ કાળું નીકળશે, એની પછીનું કાળું છે તો આ લાલ નીકળશે, પછીનું પણ કાળું છે તો પછીનું લાલ નીકળશે, પછીનું લાલ છે તો કાળું નીકળશે, પછીના એક, બે, ત્રણ, ચાર કાળા છે તો આ ચારેય લાલ નીકળશે.
હા. હમ. હા ભાઈ, હા. હમ, બે કાળા એટલે લાલ નીકળશે. હા. હા. હમ હમ.
આ એક, આ બે, આ ત્રણ, આપણે કયું પત્તું યાદ રાખ્યું હતું?
એટલો દસો, હા.
લાલનો દસો. તો આ પત્તું માત્ર કલર જ નથી કહી દેવાનું લાલ છે, પત્તું કયું છે એ પણ કહી દઉં કે લાલનો દસો છે.
હા, દસો. અરે વાહ, તમે તો બધાને બનાવી નાખ્યા સ્પર્શ સ્પર્શ કરીને.
બોલો,
જબરજસ્ત છે કામકાજ.
આવી રીતે આ જાદુ બને છે.
હા, અરે બહુ મજા આવી ભાઈ.
મજા આવી ને? એ તો નવા જાદુ સાથે ફરી મળશું. કોમેન્ટ્સ કરજો મજા આવી હોય તો.
આવજો. હા હા.
આવજો.